loksabha ની ચૂંટણી નજીકમાં આવી રહી છે, તેવામાં હવે રાજ્યમાં ભાજપ જોડતોડની રાજનીતિ કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસના mla chirag પટેલના રાજીનામા બાદ હવે એક મોટો નેતા ભાજપમાં જોડાશે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. આવું અમે શું કામ કહી રહ્યા છીએ, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નિરંજન પટેલ ભાજપમાં જોડાય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. આણંદના પેટલાદના પૂર્વ ધારાસભ્યને ભાજપમાં લાવવાનો તખ્તો પણ તૈયાર કરી લેવાયો છે. શુક્રવારે પેટલાદની મુલાકાતે ગયેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે નિરંજન પટેલની મુલાકાત થઈ હતી, જે બાદ નિરંજન પટેલની ભાજપમાં જોડાવાની અટકળો વધુ તેજ બની ગઈ છે. ગત ચૂંટણીમાં ટિકિટ કપાતા કોંગ્રેસમાંથી નિરંજન પટેલે રાજીનામું આપ્યું હતું. હવે આપણે એક નજર એના પર પણ કરી લઈએ કે નિરંજન પટેલ આખરે છે કોણ? તમને જણાવી દઈએ કે નિરંજન પટેલ છ વખત પેટલાદના ધારાસભ્ય રહ્યા. વર્ષ ઓગણીસો નેવું, ઓગણીસો ને પંચાણું, ઓગણીસો અઠ્ઠાણુંમાં ધારાસભ્ય બન્યા. બે હજાર બેની ચૂંટણીમાં પરાજય થયો. બે હજાર સાત અને બે હજાર બારમાં અને બે હજાર સાતમાં જીતની હેટ્રિક મારી. તમને એ પણ જણાવી દઈએ કે પાટીદારનો એ બહુ મોટો ચહેરો ગણવામાં આવે છે. બે હજાર બાવીસની ચૂંટણીમાં કોંગ્રેસે ટિકિટ ના આપતા તેમને કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું હતું. બાદમાં બે હજાર બાવીસની ચૂંટણીમાં કોંગ્રેસે પેટલાદ બેઠક ગુમાવી હતી. પેટલાદ બેઠક પર નિરંજન પટેલનું મોટું વર્ચસ્વ છે. નિરંજન પટેલ ભાજપમાં જોડાય તેવી અટકળો છે, પરંતુ નિરંજન પટેલ આ બાબતે ખુલીને કંઈ બોલવા માટે તૈયાર નથી. ત્યારે હવે loksabhaની ચૂંટણી પહેલા મોટા નેતાઓ ભાજપમાં જોડાશે તો તેની સીધી અસર ભાજપને થાય તેવી શક્યતાઓ છે. આપને મારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસથી જણાવશો. જો આપને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.